એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આજે NSUI દ્વારા જીકાસ પોર્ટલ મામલે વિરોધ નોંધાવ્યો હતો. પોલીસને વિરોધ કાર્યક્રમની જાણ પહેલાંથી જ હોય પોલીસ મુખ્ય ગેટ બહાર પહેરો ભર્યો હતો, પરંતુ કાર્યકર્તાઓએ પાછળથી આવીને હેડ ઓફિસ ખાતે મેનેજમેન્ટના પૂતળાનું પોલીસ હાજરીમાં દહન કર્યું હતું. બાદમાં પોલીસે પાણી નાખીને આગને ઓલવી પૂતળાને પોલીસ વાનમાં મૂક્યું હતું. NSUI દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી જીકાસ હટાવો, એમએસયુ બચાવોના નારા લગાવ્યા હતા. પોલીસ દ્વારા કેટલાક કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી. NSUI પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે જીકાસના કારણે વિદ્યાર્થીઓ પરેશાન છે. જીકાસે એમએસ યુનિવર્સિટીને પોતાની કઠપૂતળી બનાવી દીધી છે. વડોદરાના વિદ્યાર્થી એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ લેવા માટે પરેશાન થઈ રહ્યા છે. જીકાસનો રાઉન્ડ અત્યારે ચાલુ કર્યો છે અને એમાં ચોઈસ ફિલિંગના નામે વિદ્યાર્થીઓને છેતરવામાં આવે છે. એમએસ યુનિવર્સિટીનું પોતાનું અલગ બોર્ડ હતું, જેના ભાગરૂપે અહીંયાથી પ્રક્રિયા ચાલતી હતી, પણ જ્યારથી જીકાસે પ્રક્રિયા હાથમાં લીધી છે ત્યારથી એટલા બધા પ્રશ્નો જીકાસ ઉપર ઊભા થઈ રહ્યા છે કે જેની વાત ન પૂછો. એડમિશન પ્રક્રિયાને ત્રણ સાડા ત્રણ મહિના જેટલો સમય થઈ ગયો છે, તો પણ હજુ સુધી એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. સાથે સાથે ગઈકાલે જીકાસ ઉપર નવો રાઉન્ડ ચાલુ થયો છે, તેમાં વિદ્યાર્થીઓ ચોઈસ ફિલિંગ જ નથી કરી શકતા. આ વિદ્યાર્થીઓ સાથે એક જાતની મજાક કરાઈ રહી છે, જેના ભાગરૂપે આજરોજ NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરી મેનેજમેન્ટનું પૂતળું સળગાવ્યું હતું.
આજ રોજ NSUI દ્વારા જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કર્યું છે, તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. જીકાસ એ મોટો કંકાસ છે. જ્યારે તમે GUJARATમાં જોઈ શકો છો, એક પ્રાઇવેટ કોલેજ યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડનારું પ્લેટફોર્મ એટલે કે જીકાસ. જીકાસનું અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જીકાસના લીધે લાખો વિદ્યાર્થીઓ વંચિત છે એડમિશન માટે, એટલે અમે વિરોધ કરીએ છીએ. આજે જીકાસનું પૂતળું દહન કરીને, જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કરીને વિરોધ કરી રહ્યા છે. આજે અમે હિત પ્રજાપતિ, ઉપપ્રમુખ એનએસ.